કોરોનાની બીજી વેવે સુરત સાથે ગુજરાત અને દેશને હચમચાવી નાખ્યું છે અને તેમાં પણ સુરતમાં તો જાણે કોરોનાએ હાહાકાર મચાવ્યો તેમ લાગી રહ્યું છે. કેસની સાથે મોતમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે શનિવારે પણ કોરોનાના પોઝિટિવ કેસનો આંકડો અધધધ કહેવાય તેટલો આવ્યો હતો, જેથી આરોગ્ય વિભાગ, મહાનગરપાલિકા તંત્રની સાથે હવે તો લોકોમાં પણ રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં નવસો તેર અને જિલ્લામાં બસો ઓગણચાલીસ મળી કોરોનાના નવા અગિયારસો બાવન પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક તોતેર હજાર ચારસો નવ્વાણું થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ સોળના મોત સાથે કુલ મૃતાંક બારસો પાસઠ છે. સુરત શહેરમાંથી છસો વીસ અને જિલ્લામાંથી એકસો એકતાલીસ મળી કુલ સાતસો એકસઠ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા સડસઠ હજાર એકસો એકાણું થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પાંચ હજાર તેતાલીસ છે, જેમાં સુરત સિટીમાં કુલ છપ્પન હજાર છસો એકતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં નવસો તોતેરના મોત થવા પામ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ સોળ હજાર આઠસો અઠ્ઠાવન કોરોના પોઝિટિવ કેસમાં બસો બાણુંના મોત થયા છે. સુરત શહેરમાંથી બાવન હજાર ચારસો નેવું અને સુરત જિલ્લામાં ચૌદ હજાર સાતસો તેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.